નડિયાદ પાસે એક્સપ્રેસ વે પર કારમાં આગ ચાલકનો આબાદ બચાવ અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર બુધવારે નડિયાદ અને આણંદની વચ્ચે ચાલતી એક કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી કારમાં સવાર અમદાવાદના દિવ્યાંગભાઈનો આબાદ બચાવ થયો હતો મળતી માહિતી મુજબ દિવ્યાંગભાઈ અમદાવાદથી વડોદરા તેમના ઓફિસના કામે જઈ રહ્યા હતા આ દરમિયાન નડિયાદ નજીક તેમની કારમાંથી અચાનક ધુમાડા નીકળવા લાગ્યા સ્થિતિની ગંભીરતા સમજતા તેમણે તરત કાર રોકવાની કોશિશ કરી અને બહાર નીકળવાનો પ્રયાસ કર્યો પરંતુ કાર લોક થઈ જતા તેમની જાન પર સંકટ કાર્ડના દરવાજામાંથી એક લોક ખુલી અને તેઓ તરત જ જ બહાર નીકળી ગયા થોડી વારમાં આખી કાર આગના લપેટમાં આવી ગઈ અને સંપૂર્ણ રીતે બળીને ખાખ થઈ ગઈ આગની જાણ થતા નડિયાદ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી ગઈ અને આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો સંદેશીબી ઘટના દરમિયાન કોઈ જાનહાની થઈ નથી જે એક રાહતની બાબત છે રિપોર્ટર નરેશ ગનવાણી નડિયાદ